જી બેન.
પૂનમબેન, ખાસ તો ઘણા દિવસોનો ચૂંટણી પ્રચાર થયો. હવે આજે અત્યારે ચૂંટણી પ્રચાર શાંત થઈ જશે, ડોર ટુ ડોર સંપર્ક હશે. અત્યાર સુધીનો ચૂંટણી પ્રચાર છે તે કેવો રહ્યો આપને સમગ્ર હાલારમાં?
આપ સૌ જાણો છો મુજબ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારોની ઘોષણા પણ ખૂબ વહેલી કરી હતી, એટલે આ વખતે ખૂબ લાંબો સમય પ્રચાર માટે પણ મળ્યો, લોકોને વધુ સંપર્ક અમે કરી શક્યા. અને આમ જુઓ તો પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ હંમેશા લોકો વચ્ચે રહેવું, લોકોના સંપર્કમાં રહેવું એક મારો વ્યક્તિગત પણ સ્વભાવ છે અને એ પ્રકારે પાર્ટીની પણ વ્યવસ્થા છે. ત્યારે ખૂબ સારો એક ઉત્સાહભર્યા વાતાવરણમાં આખો લોકસંપર્ક રહ્યો, લોકોમાં ખૂબ ઉત્સાહ છે, એક સમરસ વાતાવરણ છે. કોઈ બીજા કોઈ મુદ્દા કે સરકારથી કોઈ અસંતોષ હોય, પાર્ટીથી કોઈ અસંતોષ હોય, એ પ્રકારના કોઈ મુદ્દાઓ પણ નથી. અને એક પાર્ટીનું વ્યવસ્થાનો ગુલદસ્તોય કહીએ તો એમાં તમામ પરિવારોમાંથી પ્રતિનિધિત્વ, તમામ ક્ષેત્રમાંથી પ્રતિનિધિત્વ હોય એ પ્રકારે પણ પાર્ટીના કાર્યકર્તાનો પણ મોટો સમૂહ અને પરિવાર હોય ત્યારે ખૂબ સમરસ વાતાવરણમાં આખો પ્રચારનો દોર રહ્યો. લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે કેન્દ્ર સરકારમાં આપણા ક્ષેત્રની નોંધ રહી છે એ વાતની નોંધ પણ લોકોમાં હોય, એ વાતની એક રિયલાઇઝેશન નાગરિકોને હોય એ પ્રકારે પણ એક એમના તરફથી એક ઉત્સાહ અને એને અનુમોદન કરતા હોય એ પ્રકારનું આખું વાતાવરણ રહ્યું.
બેન, ખાસ કરીને આપણે વાત કરીએ તો દ્વારકા પંથક, એમાં આપણા સુદર્શન બ્રિજ પણ નવો થયો છે, એટલે ઓખાને જોડતો બ્રિજ થઈ ગયો. નવી ઘણી બધી લાંબા અંતરની ટ્રેનોના સ્ટોપેજ પણ આપે અપાવ્યા. ત્યારે લોકો આ પ્રચારમાં જાઓ છો ત્યારે કયા પ્રકારનો રૂપ?
2014માં કદાચ આપણે કોઈએ નહોતું વિચાર્યું કે આ છેવાડાના વિસ્તારમાં આપણે આટલી બધી સુવિધાઓ અહીં સુધી માળખાકીય સુવિધાઓ પહોંચાડી શકશું. એ કે કુરંગાથી લઈ jamnagar સુધી અને jamnagarથી લઈ અને અમૃતસર સુધી આખું ભારતમાલા પ્રોજેક્ટમાં જે આખો ગ્રીન કોરિડોર આપણને નેશનલ હાઈવેનો પ્રાપ્ત થયો છે. વંદે ભારત પહેલી સૌરાષ્ટ્રની આપણે પ્રાપ્ત થઈ. ડબલિંગનું કામ આપણું પૂરજોશથી આગળ વધી રહ્યું છે. ઇલેક્ટ્રિફિકેશનનું કામ અત્યારે ઓખા સુધી પૂર્ણ થઈ ગયું છે. એટલે આવી ઘણી માર્કેટ, સુદર્શન સેતુ હોય, WHOનું પહેલું આપણું jamnagar ખાતેનું ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચ સેન્ટર હોય, આવી અનેક સુવિધાઓ જે આપણે ભૂતકાળમાં કોઈ દી વિચારી નહોતા શકતા કે jamnagarમાં મળશે, એ માત્ર 10 વર્ષમાં, આમ જુઓ તો તમે 8 જ વર્ષમાં આપણે પ્રાપ્ત થઈ છે. કારણ કે 2 વર્ષ તો કોરોના કાળમાં માત્ર કોરોનાની સામે લડવામાં સ્વાભાવિક રીતે સરકાર વ્યસ્ત હતી, બધા આપણે લોકો વ્યસ્ત હતા. એટલે માત્ર 8 વર્ષમાં આટલી સુવિધાઓ મળે એ આપણે નહોતું વિચાર્યું, નાગરિકોએ નહોતું વિચાર્યું ને આજે નાગરિકોમાં એ વાતની મજબૂત નોંધ હોય એ પ્રકારે ખૂબ ઉત્સાહથી સમરસ વાતાવરણમાં મેં કીધું એમ મારો સમગ્ર પ્રવાસ થયો છે.
બેન, 19 અને 24 વચ્ચે શું અંતર લાગે છે? ખાસ આપ લોકોની વચ્ચે 19માં જતા અને 24માં જાવ છો.
હું તો 14થી 19નો ડિફરન્સ અને 19થી
24.
24નો ડિફરન્સ એના વિશે વાત કરું તો મને લાગે છે કે 14માં નાગરિકોએ મોદી સાહેબના નેતૃત્વમાં મને અને ભારતીય જનતા પાર્ટીને એક આશા સાથે મત આપ્યા હતા કે અમને એક આશા છે, એક હોપ છે કે વિસ્તારમાં કંઈક સારા કામ થશે, વિસ્તારમાં જે અત્યારે આટલા વર્ષોથી આપણે કેન્દ્રની સુવિધાઓને ઝંખીએ છીએ એ આપણને સુવિધાઓ પ્રાપ્ત થશે. મને લાગે છે 19માં એ આશા ક્યાંક વિશ્વાસમાં પરિવર્તિત થઈ અને લોકોને એક વિશ્વાસ થયો કે જે રીતે અત્યારના મોદી સાહેબ એક વિકાસની યાત્રા લઈને આગળ વધી રહ્યા છે એમાં એમને ખાતરી થઈ કે વિશ્વાસ આવ્યો કે આપણે વધુને વધુ સુવિધાઓ આ ક્ષેત્રમાં મળશે, આ ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી મજબૂતીથી છે. અને હું 24માં જે વાતાવરણ જોઉં છું એમાં મને લાગે છે કે આજે પાર્ટી વતી જો કોઈ જવાબદારી લેતું હોય તો આપણા નાગરિકો લે છે. એમને એટલો વિશ્વાસ છે કે જે આ પાછલા 10 વર્ષમાં કામો થયા છે એનાથી અનેક ગણા કામો કદાચ આવતા 5 વર્ષમાં આપણા સમગ્ર ક્ષેત્રમાં થશે એ વાતનો એમને સંપૂર્ણ વિશ્વાસ હોય અને એ પ્રકારે જવાબદારી પાર્ટી વતી લેતા હોય એવું આખું વાતાવરણ આજે આપણે સમગ્ર હાલારમાં જોઈ રહ્યા છે.
પૂનમબેન હાલારનો અવાજ છે તે દિલ્હીમાં સંસદમાં પાછલા એક દાયકામાં કેવી રીતે બન્યા?
મને લાગે છે નાગરિકોએ જે પ્રકારે મારી પર વિશ્વાસ મૂક્યો, જે રીતે એમના આશીર્વાદ અને એક ખૂબ બહોળી બહુમતીમાં મજબૂત એક નોંધ થાય એ પ્રકારના પરિણામમાં જે મને ભાગરૂપ રહેવાનું ગૌરવ પ્રાપ્ત થયું, એના લીધે પણ હું એવું માનું છું મારો અવાજ મજબૂત કરવામાં કોઈનું યોગદાન હોય તો એ સર્વે આપણા આદરણીય નાગરિકોનું છે, મહેનત કરતા કાર્યકર્તાઓનું છે અને પાર્ટીનું જે રીતે કામ લોકો વચ્ચે આજ સુધી પાર્ટીએ સક્રિય રહીને કામ કર્યું છે એની પણ નોંધ ક્યાંક લોકોમાં છે. એના લીધે ક્યાંક દિલ્હી સુધી લોકોએ મારી, નાગરિકોએ મારી નોંધ કરાવી છે અને એના માધ્યમથી મારો અવાજ એમને જ જ્યારે મજબૂત કર્યો હોય ત્યારે સ્વાભાવિક રીતે અનેક પ્રશ્નો, એ ખેડૂતોને લાગતા પ્રશ્નો હોય, આપણી માળખાકીય સુવિધાઓને લાગતા પ્રશ્નો હોય, આપણા નીતિ વિષયક રાસ ઉદ્યોગ માટેના પ્રશ્નો હોય, એ અનેક પ્રશ્નો હું દિલ્હી સુધી પહોંચાડવામાં, આપણા સૌનો અવાજ પહોંચાડવામાં ક્યાંક સફળ થઈ છું અને માત્ર અવાજ પહોંચાડવામાં નહીં પણ પરિણામલક્ષી અવાજ પહોંચાડવામાં પણ આપ સૌના આશીર્વાદથી સફળ થઈ છું.
પૂનમબેન, છેલ્લા કેટલાક દિવસોથી વાત કરવામાં આવે તો જે રીતે રાજકોટ ભાજપના ઉમેદવારે જે વિવાદિત ટિપ્પણી કરી હતી એનો વિરોધ ક્યાંક ને ક્યાંક jamnagarમાં પણ જોવા મળ્યો. આ વિરોધને આપ કઈ રીતે જુઓ છો?
મને એવું લાગે છે કે જે ટિપ્પણી થઈ, જે વાત થઈ, એમાં માફી પણ ઘણીવાર માંગવામાં આવી, એમાં શબ્દો પણ પાછા ખેંચવામાં આવ્યા, માફી માંગવામાં આવી. અને મેં તો ઘણી વખત અપીલ કરી છે, એક દીકરી તરીકે, બેન તરીકે પણ વિનંતી બધાને કરી છે કે માફી માંગવા કરતાં વધારે માફી આપનારો મોટા હોય છે અને માફી આપવું એ હંમેશાથી પરંપરાગત પણ મને લાગે છે કે આપણી એક સંસ્કૃતિ રહી છે, આપણી સૌની ઓળખ રહી છે અને ક્ષત્રિય સમાજની તો વિશેષ ઓળખ મને લાગે છે કે ક્ષમા આપવા માટે રહી છે. ખૂબ મોટા મોટા જ્યારે વિષયો હોય ત્યારે પણ એમને ક્ષમા આપવા માટેનો આપણો એક ઉજળો ઇતિહાસ છે. ત્યારે મને લાગે છે કે jamnagarમાં પણ ક્ષત્રિય સમાજમાં એક રોષ, નારાજગીની તીવ્રતા આપણે ખૂબ જોઈ. પણ એક વાતનો મને પૂરો વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ પણ આજે જેમ દરેક સમાજો એક રાષ્ટ્રવાદની ભાવનાથી રાષ્ટ્ર નિર્માણમાં એક જાગૃત નાગરિક તરીકે પોતાનું દાયિત્વ નિભાવતા હોય, પોતાની ફરજ નિભાવતા હોય અને દિશામાં જે કરી શકે એ કરવાના પ્રયત્ન પણ કરતા હોય, ત્યારે મને એક પૂરો વિશ્વાસ છે કે જે ક્ષત્રિય સમાજે કોંગ્રેસને જડમૂળથી કાઢવામાં પણ ક્યાંક યોગદાન આપ્યું છે, કોંગ્રેસની આખી જે ભાગલા પાડો રાજકરોની નીતિ હતી એને પણ ક્યાંક નાબૂદ કરવામાં જે એમનું યોગદાન રહ્યું છે, ત્યારે મને ખાતરી છે કે આજે કદાચ એમનો ભારતીય જનતા પાર્ટીથી કદાચ એ થોડી બહુ નારાજગી હશે, તો મને ખાતરી છે કે એ નારાજગી ક્યાંય કોંગ્રેસના સમર્થનમાં પરિવર્તિત નહીં થાય, એ વાતની મને પૂરી ખાતરી અને વિશ્વાસ છે. કારણ કે કોંગ્રેસ જે રીતે વિભાજન કરે છે, ભાગલાવાદ કરે છે, અને આજે ક્યાંક ક્ષત્રિય સમાજે પણ જોયું હશે કે જેવો કોઈ વિષય મળે તો કોંગ્રેસ એમાં કેટલી હદે પોતે બળતામાં ક્યાંક ઘી હોમવાનું કામ કરે છે, કે સમાધાનના પ્રયત્નની જગ્યાએ ક્યાંક ફરીથી આપણા પરિવારોને દિશા વિહોણા કરવાના પ્રયત્ન કરે છે, ગેરમાર્ગે દોરવાના કોશિશ પર પ્રયત્ન કરે છે, એના આપણે સૌ અહીં સાક્ષી રહ્યા છીએ. ત્યારે મને નથી લાગતું કે આવા ભાગલાવાદી કોંગ્રેસ પાર્ટીને ક્ષત્રિય સમાજ હોય કે આપણા હાલારમાં કોઈ પણ સમાજ હોય એ એને સમર્થન આપશે. મને ખાતરી છે કે આપણું સમગ્ર ક્ષેત્ર શાંતિ, સુરક્ષા, સમરસતા અને પ્રગતિને પ્રાધાન્ય આપશે, કારણ કે આ ચાર મહત્ત્વના પાયા છે જેના માધ્યમથી આપણે તમામ સુવિધાઓ અને પ્રગતિ સુનિશ્ચિત કરી શકતા હોઈએ છીએ. ત્યારે મને કોઈ આજે હું તમામ પરિવારો સાથે જોડાયેલી છું, એક બેન તરીકે, દીકરી તરીકે, પેઢી દર પેઢી આપણે સૌ આમનામ સાથે રહેતા આવ્યા છીએ ને રહેતા રહેવાના છીએ. ચૂંટણી તો 7 તારીખે પૂર્ણ થઈ જશે, પણ એ સંબંધો છે અને અમૂલ્ય સંપત્તિ જે સંબંધોની છે એ આપણે સૌએ જ્યારે જાળવવાની હોય ત્યારે મને ખાતરી છે કે કોઈ પણ સમાજ સમગ્ર હાલારમાં એને નાની મોટી નારાજગી પણ હશે તો પણ એ નારાજગી ક્યાંય કોંગ્રેસના સમર્થનમાં પરિવર્તિત નહીં થાય અને મજબૂતીથી આ ક્ષેત્રમાં માત્ર વિકસિત ભારતની યાત્રામાં હાલારને જોડવા માટે અને વિશ્વનું ત્રીજું અર્થતંત્ર જ્યારે ભારત બને ત્યારે એમાં પણ જામનગરની મજબૂતીથી નોંધ હોય એ પ્રકારે આજે સમગ્ર હાલાર આવતી 7 તારીખે પોતાના આશીર્વાદરૂપી મત, વિશ્વાસરૂપી મત કમળમાં નાખી અને એ પ્રકારનું પરિણામ સર્જશે એ વાતની મને ખાતરી છે.
બેન, ગણતરીના કલાકો બાકી છે મતદાનને આરે, તો મતદારોને શું સંદેશો આપશો?
હું આપણા સર્વે જાગૃત મતદારોને, સર્વે નાગરિકોને આમ તો હું સંદેશ આપું એના કરતાં વધારે ભૂતકાળમાં એમને મજબૂત સંદેશા આપેલા છે પરિણામોના માધ્યમથી. એમને બધા જ તજજ્ઞોને, બધા જ પ્રેડિક્શનને ખોટા પાડેલા છે, બધી અફવાઓને ખોટી પાડેલી છે. આ વખતે પણ ખૂબ અફવાઓ ચાલે છે સોશિયલ મીડિયા ઉપર. મને લાગે છે કોંગ્રેસ પાર્ટી ખાલી ચૂંટણી લડતું હોય એ પ્રકારનું આખું વાતાવરણ છે. જમીન કરતાં વધારે વોટ્સએપમાં, ફેસબુકમાં તમને કોંગ્રેસ જોવા મળે છે અને જેવી વાતો કરે છે. મને લાગે છે કે તમે પ્રચારના મુદ્દાઓ લઈને આવો લોકો વચ્ચે તો તમારી પાસે પોઝિટિવ મુદ્દા હોવા જોઈએ, કરેલા કામોની ક્યાંક વાત હોવી જોઈએ. એની જગ્યાએ કોંગ્રેસ પાર્ટી આજે જે જ્ઞાતિ, જાતિ, વિવાદ, વિખવાદ આ બધું કરે છે. કોઈ નારાજ વર્ગ હોય તો એને ફરીથી પોતાની વોટ બેંક politics માં ક્યાંક આવરવાની કોશિશ કરે છે, ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે છે. મને લાગે છે કે આજે નાગરિકો ખૂબ જાગૃત છે અને હજી હું તો નાગરિકોને જાગૃત રહેવા માટે પણ એક અપીલ કરું છું કે છેલ્લે હજી 24 કલાકમાં કોઈ પણ જાતના તમારી પાસે અફવાઓના ક્લિપ્સ અને વિડીયોઝ આવી શકે છે. આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય અથવા અન્ય કોઈ પણ માધ્યમ હોય, ટેકનોલોજીનો જેટલો સદુપયોગ છે એટલો ને એટલો ક્યાંક દુરુપયોગ પણ લોકો કરે છે. ત્યારે હું આપ સૌને વધુ જાગૃત રહેવા વિનંતી કરું છું, અપીલ કરું છું, કારણ કે મને યાદ છે 2019માં પણ છેલ્લી 12 કલાકની અંદર બહુ મોડી રાત્રે મતદાન પહેલાં એક ક્લિપ લોકોને ગેરમાર્ગે દોરવા માટે ઓડિયો ક્લિપ રિલીઝ કરવામાં આવી હતી અને જોકે સાયબર ક્રાઇમે, સાયબર વિભાગે એની પાછળ રહેલા લોકોને પણ આઈડેન્ટિફાઈ કરી લીધા હતા, પણ થોડીવાર માટે એક લોકોમાં લોકો ક્યાંક ગેરમાર્ગે દોરાય, ક્યાંક જ્ઞાતિ જાતિ વિખવાદ વિવાદ આ પ્રકારનું વાતાવરણ આપણા ક્ષેત્રમાં ઊભું થાય એવા તમામ પ્રયત્નો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે હું આપ સૌને હૃદયપૂર્વકની અપીલ કરું છું કે આવી કોઈ ક્લિપ્સ, એ ઓડિયો ક્લિપ્સ હોય, વિડીયો ક્લિપ્સ હોય, ક્યાંક ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપ સુધી પહોંચાડવામાં છેલ્લે આવે આપને ગેરમાર્ગે દોરવા, તો આપ સૌ જાગૃત રહેજો. ભૂતકાળમાં પણ રહ્યા છો, અન્ય લોકોને પણ આપ સૌ જાગૃત કરવાનું કામ કરશો, એમને સચ્ચાઈ એમના સુધી પહોંચાડવાનું કામ કરશો એવી હું હૃદયપૂર્વકની આપ સૌને અપીલ કરું છું. અને છેલ્લે હું સર્વે નાગરિકોને આ પંથકની દીકરી તરીકે, એમના પરિવારના સદસ્ય તરીકે, એમની બેન તરીકે આટલી જ અપીલ કરું છું કે પાછલા 10 વર્ષમાં આપ સૌના આ જ વિશ્વાસને લીધે મને અનેક સેવામાં, અનેક વિકાસ કાર્યોમાં નિમિત્ત બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે. ત્યારે આપ સૌના વિશ્વાસથી ફરીથી એક વખત, ત્રીજી વખત જ્યારે મને પાર્ટીએ આ જવાબદારી આપી હોય ત્યારે હું આપ સૌને અપીલ કરું છું, આપણી આ જ વિકાસ યાત્રાને મજબૂતીથી આગળ વધારવા, મને આવા જ કાર્યોમાં નિમિત્ત બનાવવા આપનો આશીર્વાદરૂપી મત, આપનો વિશ્વાસરૂપી મત ફરીથી આપ સૌ કમળમાં આપી બેલેટમાં ક્રમ નંબર 2નું બટન દબાવી અને આ પંથકની દીકરી તરીકે આપણા બધા જ પરિવારોનો અવાજ હું દિલ્હી સુધી પહોંચાડી શકું એવું પરિણામ આપ સૌ સર્જો.